નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરત શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર ઉપસ્થિત થયા હતા અને બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
સુરત શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં એકથી આઠના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર ઉપસ્થિત થયા. શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરી. શાળાઓમાં બેગલેસ શનિવારની ઉજવણી કરાઈ રહી છે, જ્યારે વિદ્યાર્થીઓ દફતર વગર શાળાએ પહોંચ્યા હતા. ઉદ્દેશ્ય બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. પ્રથમ જ દિવસે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવવામાં આવ્યો. શાળામાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર પહોંચ્યા, જ્યાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી. વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરાવ્યા. વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો પણ રમાડવામાં આવી. બાળકના સર્વાંગી વિકાસ માટે સરકારનો આ નિર્ણય આવકારદાયક છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ પણ પહેલા જ દિવસે ખુશ થઈ ગયા હતા. વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓમાં પણ આનંદ પડ્યો હતો.
નમસ્કાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિ શ્રી ઉશનસ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર, ઉપશિક્ષક અશોકભાઈ જોશી. સરકારશ્રીના પરિપત્ર અને આદેશ અનુસાર ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં બેગલેસ સેટરડેની ઉજવણી કરવાનું આયોજન થયા મુજબ આજ રોજ પહેલા શનિવારે અમારી શાળાની અંદર તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક બેગ લીધા વિના શાળાએ આવ્યા હતા. શાળાના પ્રાર્થના સભામાં બાલસભા, ઝુમ્મા, વિવિધ પ્રકારના યોગાનું સુંદર આયોજન કરી બાળકોમાં ખૂબ ઉત્સાહ જણાતો હતો. ત્યારબાદ વર્ગના તમામ વર્ગની અંદર વિવિધ પ્રકારની એક્ટિવિટી, રંગપૂર્ણી, ચિત્રકામ, બાલસભા, અભિનય ગીત, બાળ વાર્તા જેવો દ્વારા બાળકોમાં સુંદર નેતૃત્વ અને ટીમ વર્કનો ખ્યાલ આવ્યો હતો. આ રીતે સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય છે. Thank you very much.